You Rutvijbhai. Thank you Rutvijbhai. આજની વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આ પત્રકાર પરિષદમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના સન્માનીય અધ્યક્ષ અને એમએસ યુનિવર્સિટીના જે તે સમયના અમારા આગેવાન ભાઈ શ્રી ઋત્વિજભાઈ, વિધાનસભા કોર્પોરેશનની અંદરના કોંગ્રેસ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભથ્થુભાઈ, એમએસ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય, સિનિયર સેનેટ સભ્ય અને અમારા સાથી પ્રવક્તા ભાઈ શ્રી નરેન્દ્રભાઈ રાવત, ભાઈ હિરેનભાઈ, ભાઈ શ્રી ટેકનોલોજીના અમારા સેનેટ મેમ્બર પ્રોફેસર નિકુલભાઈ, સેનેટ સભ્ય કપિલભાઈ જોશી, અમર દોમસે, એનએસયુઆઈ યુથ કોંગ્રેસના કેમ્પસની અંદર જેમણે લાંબા સમય સુધી કામ કર્યું તેવા તમામ સાથીદારોને અને પત્રકાર ભાઈ બહેનોને હું સ્વાગત કરું છું. ગુજરાતની અંદર શિક્ષણની સ્થિતિ સતત કથળતી જાય એ હવે નવી વાત નથી. તમારા માધ્યમોથી અનેક વખત એ મુદ્દા આવે છે કે કઈ રીતે શિક્ષણનો અધિકાર છીનવાઈ રહ્યો છે. એ શાળામાં હોય, કોલેજની અંદર હોય, પ્રવેશના પ્રશ્નો હોય, હંમેશા એનએસયુઆઈ, યુથ કોંગ્રેસ અને કોંગ્રેસ પક્ષ લડતું આવ્યું છે. પણ આજ જે વાત કરવા આવ્યો છું, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય અધ્યક્ષ શ્રી અમિતભાઈ ચાવડા, કાર્યકારી અધ્યક્ષ શ્રી ઇન્દ્રવિજયસિંહ ગોહિલ સહિત અમે તમામ સેનેટ સિન્ડિકેટ સભ્ય અને શિક્ષણ ક્ષેત્રે કામ કરતાની એક અગત્યની બેઠક રાજીવ ગાંધી ભવન ખાતે મળી હતી. અને આ બેઠકનો હેતુ જ એ હતો કે રાજ્યના સામાન્ય મધ્યમ વર્ગના પરિવારોને શિક્ષણ ગુણવત્તાવાળું મળે, બેફામ ફી ઉઘરાવતી વ્યવસ્થા ઉપર રોક લાગે, શાળાઓની અંદર શિક્ષક નિમાય, કોલેજોની અંદર અધ્યાપક નિમાય અને સમગ્ર રીતે રાજ્યનું ચાલક બળ જે શિક્ષણ વ્યવસ્થા કહેવાય એને સુધારા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા શિક્ષણ બચાવો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આજે વડોદરાની એ ઐતિહાસિક જગ્યા જે એમએસ યુનિવર્સિટી મહારાજા સયાજીરાવ ગાયકવાડ એ દ્રષ્ટિવંતા રાજવીએ શિક્ષણનો અધિકાર આપીને સમગ્ર ભારતની અંદર એવી પ્રસિદ્ધ એમએસ યુનિવર્સિટીની સ્થાપના કરી.
મહારાજા સયાજીરાવે, આપણે એ પણ ઇતિહાસના પન્ને લખેલું છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને શિક્ષણના અધિકાર સમયે તે સમયે તેમણે એક પહેલ કરીને કઈ રીતે શિક્ષણની વ્યવસ્થામાં મદદ કરતા બનાવે અને આખા દેશને આપણને બાબા સાહેબ જેવી ભેટ મળી, એમાં પણ મહારાજા રાવ સયાજીરાવનું આખું ઇતિહાસના પન્ને લખેલું છે. ત્યારે આ વાતથી તો વાકેફ છીએ. હું આપની સમક્ષ 4-5 મુદ્દાઓ મૂકીશ અને તમને અમારા ભાઈ નિકુલ અને અમારી ટીમ તમને આખી સંપૂર્ણ વિગત સાથે બધી વિગતો તૈયાર આપશે. પણ મૂળભૂત વાત, યુનિવર્સિટીનું કામ પ્રવેશ, પરીક્ષા, પરિણામ અને પદવી, આ ત્રણેય કામ મુખ્ય કામ કહેવાય. પ્રવેશ તો જીકાસના નામે ધાંધિયા, કઈ રીતે 4-4 મહિના સુધી ધોરણ 12ના પરિણામ આવ્યાને 4 મહિના જેટલો સમય થયો, આજે પણ વિદ્યાર્થીઓ પ્રવેશ વિના રઝળી રહ્યા છે, ભટકી રહ્યા છે અને લટકી રહ્યા છે. ત્યારે સાથે સાથે એમાં વિસંગતતાઓ પરિણામમાં કઈ રીતે થાય, તમે કેમ્પસમાં જોતા હશો, તમે બધા જાગૃત પત્રકાર છો, વારંવાર જોતા હશો કે યુનિવર્સિટીના ગોટાળા કઈ રીતે મેરિટમાં ગોલમાલ થાય, પરીક્ષામાં ગોલમાલ થાય, પેપરો ફૂટે, પેપરો બદલાઈ જાય, આ બધી વિગતો પણ આપણી સામે આવી છે. જે એમએસ યુનિવર્સિટી અવ્વલ નંબરની ગણાતી હતી એ એમએસ યુનિવર્સિટી આજે 2021માં એનઆઈઆરએફના રેન્કિંગ પ્રમાણે 90મા ક્રમાંકની હતી, 176મા ક્રમાંકે પહોંચી ગઈ. એટલે કે શિક્ષણનું સ્તર નીચે ગયું છે. અને એ પણ કોઈ નહીં, ભારત સરકારની રેન્કિંગ માટેની જે વ્યવસ્થા છે એને આપેલા આંકડા છે, આ કોંગ્રેસની સરકારે આપેલા આંકડા નથી. એની સાથે સાથે તાજેતરમાં યુનિવર્સિટીની જ બાબતોની જ્યારે હું વાત કરી રહ્યો છું, યુનિવર્સિટીની અંદર કોન્ટ્રાક્ટના આધારે મોટા પાયે ભરતી, એડોકના નામે ભરતી, કાયમી ભરતી કરવાની નહીં, ત્યારે સુપ્રીમ કોર્ટનો તાજેતરનો ચુકાદો આવ્યો છે.